તો રાજકોટ અગ્નિકાંડને લઈને છ અધિકારી સસ્પેન્ડ થઈ શકે છે. મધરાત્રે એક યાદી તૈયાર કરવામાં આવી હોવાની માહિતી છે. બે હજાર એકવીસમાં ગેમ ઝોનની શરૂઆત થઈ હતી, ત્યારે શરૂઆત થઈ ત્યારે રહેલા અધિકારીના નિવેદનો પણ લેવામાં આવશે. મનપા, પોલીસ અને ફાયર વિભાગના અધિકારીઓના નિવેદન લેવામાં આવશે. બે હજાર એકવીસના મનપા કમિશનર અને સીપીના પણ નિવેદન લેવામાં આવશે અને જેની બેદરકારી સામે આવશે તેની સામે કાર્યવાહી થશે. અને આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે સંવાદદાતા મયુર સોની. મયુર, વધુ છ અધિકારીઓ સામે કાર્યવાહી થઈ શકે છે, શું વધુ વિગતો?
બિલકુલ અંકિત, છ અધિકારીઓ છે તેના નામ હજુ સુધી સરકાર તરફથી જાહેર નથી થયા, પરંતુ પૂરેપૂરી આશંકા છે કે આ છ છ અધિકારીઓ છે તેમની સામે સસ્પેન્શન સહિતના પગલાં છે તે લેવાઈ શકે છે, જેમાં મહાપાલિકાના ફાયર વિભાગના અધિકારીનો પણ સમાવેશ થઈ શકે છે. આ ઉપરાંત મહાપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારી છે તેનું નામ પણ હોઈ શકે છે. આ ઉપરાંત જે તે સ્થાનિક પોલીસ મથક એટલે તાલુકા પોલીસ મથકના જે તે સમયના અધિકારી છે તેના નામનો પણ સમાવેશ થઈ શકે છે અને લાયસન્સ બ્રાન્ચના જે તે અધિકારી પૂર્વ અધિકારી છે તેના નામનો પણ સમાવેશ થઈ શકે છે. એટલે કે બે હજાર એકવીસથી આજ દિવસ સુધી જેટલા પણ અધિકારીઓ આખે આખા કાંડની અંદર સંડોવાયેલા હતા પરોક્ષ પ્રત્યક્ષ રૂપથી, તેમની પૂછપરછની સાથે તેમની સામે આકરી કાર્યવાહી છે તેના સંકેત અત્યારે મળી રહ્યા છે. આ ઉપરાંત જે તે સમયના પોલીસ કમિશનર અને રાજકોટ મહાપાલિકાના પૂર્વ કમિશનર છે તેમની પૂછપરછ અને તેમની સામે પણ કાર્યવાહી છે તેના સંકેતો અત્યારે મળી રહ્યા છે. અંકિત, સૌથી મહત્વની વાત એ છે કે જનાક્રોશ છે તે સાત અધિકારીઓના સસ્પેન્શન અને તેની પૂછપરછથી સમ્યો નથી. લોકોને એવી આશંકા છે કે ક્યાંક સસ્પેન્શન અને પૂછપરછના નાટકની અંદર આખે આખી તપાસનું ફીંડલું વાળી દેવામાં આવશે અને દરેક કાંડની અંદર જેમ થાય છે તેમ મોટા અધિકારીઓ, મોટા મગરમચ્છો અથવા તો એમ કહી શકાય કે પવિત્ર ગણાતા અધિકારીઓ છે એમની સામે કોઈ કાર્યવાહી નહીં થાય, નીચેના સ્ટાફને બલી બનાવીને રજૂ કરી દેવામાં આવશે. અહીંયા એક દાખલો બેસાડવા માટે પણ સરકાર માટે પડકાર છે. એટલે ચોક્કસ છ અધિકારીઓ છે તેના નામ છે તે ટૂંક સમયની અંદર સામે આવી શકે છે કે તેમની સામે કાર્યવાહી થઈ શકે છે. આ ઉપરાંત લોકો જેની રાહ જોઈ રહ્યા છે કે જવાબદાર અધિકારીઓની સામે એફઆઈઆર કેમ નહીં, તો અહીંયા એફઆઈઆરમાં નામ પણ ઉમેરાઈ શકે છે.
જી, અમારી સાથે બનેલા રહેજો મયુર.